ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી ગઈ આપણી મુન્દ્રાની અંદર. રાત્રે બે ત્રણ વાગે ગયા હોટલે, હવે પાછા અંદર જઈએ છે, ઉતારીને પાછા ભુજ જવાનું છે, પાછું આવવાનું, એવું બધું છે આજના દિવસનું. દુકાન હજી ખુલી નહીં, બોર્ડ લઈને આવી ગયા છીએ. બસ બાકીનું થોડું ઘણું કામ છે એ લોકો પૂરા કરે અને આપણે જઈએ અહીંથી ભુજ. એ આ બોર્ડ ઓફિસ ફોર રેન્ટ, એની નીચે આ વ્હાઈટ પટ્ટામાં બોર્ડ લગાવવાનું છે. આટલી હાઈટ માટે થઈ અને આપણે પાલક લેવા જવું પડશે, એના માટે જવું પડશે ભુજ. ભુજ જઈને આવીએ ત્યાં સુધી આ બાકી કામ પૂરું કરે, પાલક લગાવે. પછી આજ સાંજ સુધીમાં પતી જાય બોર્ડનું કામ. નવું કોમ્પ્લેક્સ બન્યું મસ્ત, અલ જમ્બો. દુકાનો બધી નીચે અને ઉપર બધી ઓફિસ માટે.
હવે મુંદ્રા જવાનું, પેલું મુંદ્રા નહીં, ભુજ.
ભુજ ખાલી જ છે બધું.
ત્યાં તમે જઈને આવો.
જો નવા કોમ્પ્લેક્સમાં જગ્યા સરસ આપી. એક્ઝેક્ટ એની સામે છે આપણું કામકાજ મુન્દ્રામાં. ભુજ કેરા કેરા બળદિયા ભુજ છે તેતાલીસ કિલોમીટર. કેરા બળદિયા થઈને જઈશું આપણે ભુજ પાલક લેવા દોસ્તો. પાલક લઈને રિટર્ન પાછા અહીંયા, પછી બોર્ડ લાગશે. કેરા બળદિયા કરોડપતિના ગામમાં હો હરા પડીને જઈ. ચાલો ચાલો ગયું છે ભાઈ કેરા સ્કૂલ છે, સ્કૂલ છે બળદિયા. બળદિયા કેરા ગયું, બળદિયા આવ્યું. થઈ ગયા દોસ્તો આપણે ભુજ ભુજ પહોંચી ગયા છીએ. આ પાલક ભરી આપણે દોસ્તો. જો ભુજમાં આવ્યા છીએ અહીંયા, અહીંયાથી આ પાલક લોડ કરી છે આપણે. આ લઈને જવાનું છે પાલકના ખપેડા. આ લઈને અહીંયા ઊભી કરીશું, ત્યાં પેલું બોર્ડ લાગશે. નવો શોરૂમ જુડિયો બન્યો એની પાસે હે. ભુજનો બાયપાસ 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 ચાલીને લઈ આવ્યા છે. ભુજ સિટીમાં નહીં ગયા દોસ્તો, બાર બારા વડાપાવ હે દાબેલી, કચ્છી દાબેલી. આવો દોસ્તો કચ્છી દાબેલી ખાવા. બળદિયા કેરા બળદિયા હું હેરા નીકળવામાં જો કેટલી હાંકડ પડે અને આ જ રસ્તો હે, બાયપાસ બનતો નહીં વર્ષો.
એજન્સી પર ગયા.
કોઈ એજન્સી નહીં કાકા, કપડી એજન્સી એની એજન્સી ભાઈ. હે ને સિટી નાનું સિટી પડે તાલે બધું. આગળ ઊભા રહી ગયા કેટલાય લોકો. તો હાંકડો રોડ છે ને, મોટા હેવી સાધનો ચાલે છે અહીંયા રાત દાડો પાછા.
બળદિયા બળદિયા બળદિયામાં એક શાંતિ હોય ગમે ત્યારે આવો તો, સુમસાન જ હોય ગમે ત્યારે આવો તો. બળદિયા અને કેરામાં ગમે ત્યારે આવો એકદમ શાંત વાતાવરણ હોય, કોઈ દેખાય જ નહીં. બધા વિદેશમાં વસે કે ગામમાં ખબર નહીં. એવું ને એવું કેરામાં જો સાધનો મેઇન બજારમાં ચાલે હેવી હેવી. બાયપાસ બને તો શાંતિ થાય આ લોકોને. મુન્દ્રા પોર્ટના હિસાબે ને બીજા બધાના હિસાબે ગાડીઓ બધી હેવી નીકળે અહીંથી. કારા ઘોઘા આવ્યું ભાઈ, કારા ઘોઘા ગામનું નામ છે કારા ઘોઘા. હમ હા, એટલે કારા ઘોઘા લખેલું છે. બસ સ્ટેન્ડ ના કંઈક છે બધું શું છે અહીંયા. કારા ઘોઘા ગામ ગયું ભાઈ. ચેક પોસ્ટ પોલીસ ચોકી કારા ઘોઘાની આઉટપોસ્ટ છે અહીંયા. હા, રાતે આયા તા ઊંઘવા, એ આયા ભાઈ અહીંયા જમવા. ચાલો ચાલો દોસ્તો, ન્યૂ ચૌધરી હોટલ.
ચલો, પેલું મેમે નાખવાનું એવું
ચાલો ચાલો ભાઈ, બપોરનો જમવા ન્યૂ ચૌધરી ધાબા નવું જ બન્યું હમણાં લગભગ.
એ વાયરલ બહુ થઈ ગયું.
પાછળ ચૌધરી હોટલ છે અને આ નવી બની છે, નવામાં ટ્રાય કરીએ. ન્યૂ ચૌધરીની સબ્જી ખાવા. ખાડાનો શીરો છે, પછી શાક શેનું છે, શિમલા મિર્ચીનું શાક છે, બીજું શેનું છે, સેવ ટમાટરનું શાક છે, બીજું શું છે એ બાજુ? આવા દો, આ બાજુ કંઈક જે હોય આવા દો.
ચટણી ले लिया आपने? क्या डालूं मैं? सब्जी डालनी?
ચટણી ચટણી લાવો ભાઈ, ચટણી. ઓહ બસ બસ બસ, રોટી લે આવો, છાશ દહીં જો હે वो ले आओ.
हाँ, लेके आ रहा।
દહીંની ડોલ ચમચ દે દે ને દહીં કે લીએ. રોટલી છે કે રોટલો ઘઉંનો? દુકાનથી ઉપાડી જેવી ચાલુ કરી એ બાજુ બોલેરો વાળા ચોટાડી દીધી. જો દેખાય છે કંઈક ગોબા જેવું કંઈક નહીં દેખાતું હોય, દેખાય કાળામાં કાળું કંઈ નહીં દેખાય. આ ગોબો પાડી દીધો બોલેરો વાળાનું બમ્પર. જમવા જેવા ઉપડે આટલો ટર્ન કાપ્યો, જે ટર્ન કાપીને પડી ગાડી એટલો ટર્ન કાપ્યો ત્યાં પાછળથી બોલેરો વાળો આવ્યો. ત્યાં દુકાનમાં બાજુમાં સિલિન્ડર ઉપાડો ઉતારવા આવ્યો હતો, ગેસ સિલિન્ડર ઉતારીને જતો હશે, એ નીકળવાના અમે નીકળવા બંને નીકળ્યા તો આ બમ્પરને ગોબો પાડી દીધો.
ભુજથી જે પાલક લાયા એ ઊભી કરી એક સાઈડ. ભરતભાઈ ઉપર ચડ્યા મળ્યા હે, બોલ્ટ બોલ્ટનું કરે ફાઉન્ડેશન. બોર્ડ નીચે પડ્યું છે, બીજી પાલક આ સાઈડ ઊભી કરવાની અહીંયા બીજી આ પડી નીચે જો બીજી જોડી. બિકાનેર સ્વીટની બાજુમાં રાજલ ઇલેક્ટ્રોનિક્સ મુન્દ્રા. રાતના પોણા નવ વાગે બોર્ડ ઉપર ચડ્યું છે, હજુ કામ બાકી છે, કંઈક સ્ક્રૂ મારે છે ભાઈ. એસુસ અડધું બોર્ડ આ બાજુ બીજું કોઈક લાગશે, અડધી જગ્યામાં આપણું એસુસનું લગાવ્યું આપણે. રસ્સાથી ઉપર ખેંચ્યું, માણસો બે છે ઉપર અને બે અહીંયા છે અને બાકી આપણે નીચે હતા હેલ્પમાં, જે કાંઈ સાધન સામગ્રી જોઈએ એ આપવા માટેના ઇમરજન્સી માટે. તડકામાં ઓલું દેખાતું નહોતું, જો ગોબો પડ્યો એ આ બપોરે ગોબો પાડ્યો એ બોલેરો વાળાએ બાજુમાં આવીને જ બમ્પર અહીંથી દબાઈ ગયું. એસુસ લાગી ગયું બોર્ડ, લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ થઈ ગયું, બની બની ઉખડી ગઈ. રાજલ ઇલેક્ટ્રોનિક્સ મુન્દ્રા, બાજુમાં બિકાનેર સ્વીટ એન્ડ બેકરી. આ રાજલ ઇલેક્ટ્રોનિકમાં ભાઈ નોકરી કરે હર્ષદભાઈ, જો બહુ મદદ કરી અમારી બે દિવસ. આ બોર્ડ લગાવવા આવ્યા, આ ભાઈ અમારી બહુ હેલ્પ કરી, બહુ સરસ માણસ છે, મિત્ર જેવા બની ગયા અમારા. એસુસનું કામ કમ્પ્લીટ મુન્દ્રા. હવે જઈએ હોટલ. તો દોસ્તો આપણે પાછા આવી ગયા છીએ ન્યૂ ચૌધરી હાઈવે ધાબા ઉપર. અને આપણે જો આજે આજે ખાંચામાં ગાડી લગાવી છે, હવા બવા આવતી નહીં. કાલે તો અહીંયા લગાવી હતી, મસ્ત હવા આવતી હતી. જોઈએ હવા ના તો પછી ખાટલો લેવો પડશે. ખાટલો લઈને અહીંયા આની બાજુમાં લગાવીને સૂઈ જઈશું તો મસ્ત ઊંઘ આવશે. ચાલો ત્યારે હવે જઈએ જમવા, સાડા બાર વાગ્યા છે. ચાલો દોસ્તો, વળી પાછું એનું એ જ છે ફરીથી, પણ આ અત્યારે કંઈક નવો બનાવ્યો, કાજુ કિશમિશ નાખીને પાડાનો શીરો, સેવ ટમાટર, કોબીનું શાક, ચટણી, બસ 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 બસ. હા, અને આ ભાઈએ તો ચોર્યો હોય બાજરાનો રોટલો, કઢી, દહીં બધું આવે છે ધીરે ધીરે. ચાલો ત્યારે જમવા, રાતના સાડા બાર વાગ્યા છે. હેલો દોસ્તો, રોટી બોટી આવી ગઈ, રોટી છોટી, દહીં, દાળ, દાળ છે, કઢી છે,
मजा आएगा वो
આવી ગઈ દાળની દહીંની ડોલ.
जितना ढीला रहेगा उतना मजा आएगा। कड़ी में भाई आई।
હા, પીઓ, મોજ કરો. ચલો.